ધર્મજ ગ્રામ પંચાયતની બેદરકારીથી રોગચાળાએ ઉચક્યું માથું. ધર્મજમાં રોગચાળાના અસરગ્રસ્તોમાં ભારે વધારો નોંધાયો. આરોગ્ય વિભાગ દ્વારા સમગ્ર અસરગ્રસ્ત વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું. એકત્રીસ જેટલા કમળાથી સંક્રમિત દર્દીઓ મળી આવ્યા હતા. ત્યારબાદ આરોગ્ય વિભાગે વધુ સેમ્પલ ટેસ્ટિંગ માટે મોકલ્યા હતા. અત્યારે કમળાના કુલ બાવન કેસ નોંધાયા. સંક્રમિતમાં નોંધપાત્ર વધારો નોંધાતા આરોગ્ય વિભાગ ચિંતામાં. દસ લોકો સારવાર હેઠળ છે, ત્યારે અન્ય સંક્રમિત દર્દીઓને ઘરેથી જ ચાલી રહ્યો છે ઇલાજ. આરોગ્ય વિભાગની અઢાર ટીમોને ધર્મજમાં ઘરે ઘરે ફરી સર્વેની કામગીરી હાથ ધરી. એક હજાર છસો ને બાણું જેટલા મકાનોમાં સર્વેની કામગીરી પૂર્ણ. હજુ વધુ કમળાના દર્દીઓ મળી આવવાની સંભાવના. પીવાના પાણીની પાઇપલાઇનમાં અઢાર જેટલા લીકેજ મળી આવ્યા. આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ગ્રામ્ય પંચાયતનું ધ્યાન દોરવામાં આવ્યું.
Doctor Rajesh Patel, epidemic medical officer, Anand. અત્યારે અમે ધર્મજ ગામે છેલ્લા ત્રણેક દિવસથી સર્વે કરી રહ્યા છે અને ધર્મજ ગામમાં કમળાના કેસો જોવા મળેલા છે. કુલ અત્યાર સુધીમાં તેર કેસો રિપોર્ટ થયા છે. એમાંથી ત્રણ એસએસ હોસ્પિટલ પેટલાદ અને ત્રણ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, દાખલ છે. બાકીના બધા ઘરે સારવાર લઈ રહ્યા છે. અત્યારે અમારી દસ મેડિકલ ટીમો અત્યારે અહીંયા હાજર છે અને સર્વે કરી રહી છે ઘરે ઘરે ફરીને, અને ચાર લીકેજ શોધ્યા છે, જેમાંથી એક લીકેજ રિપેર થઈ ગયું છે. બાકીના લીકેજ રિપેર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. પીવાના પાણીનું ક્લોરિનેશન પણ કરવામાં આવે છે અને એની તપાસ પણ અમે રોજે રોજ કરીએ છીએ. અત્યારે અમારી પાસે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધર્મજ ખાતે પણ સારવારની સંપૂર્ણ વ્યવસ્થા છે, એટલે અમે અહીંયા પણ સારવાર પૂરી પાડીએ છીએ. બીજું કે લોકોને અમારી અપીલ છે કે પાણી ઉકાળીને પીવે અથવા તો ક્લોરીનવાળું પીવે અને બહારનો ખુલ્લો વાસી ખોરાક ના ખાય, ગરમ તાજું બનાવેલું ખોરાક લે, પાણી પણ બહારનું ના પીવે, એવી ખાસ તકેદારી રાખવા તમામને અમારી સૂચના છે.